હલો, તો કેમ છો આપણે ગુજરાતી યુટ્યુબ ફેમિલી? એક નવા મજેદાર વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક મસ્ત વિડીયો લઈને આવી ગયા છે, કેમ કે ઘણા બધા નવા યુટ્યુબરો હોય છે, એ યુટ્યુબરોને video editing કરવામાં ઘણી બધી તકલીફ આવતી હોય છે અને video editing કરવા માટે એ વિચારે છે કે ભાઈ લેપટોપ જોઈએ, સારું લેપટોપ હોય તો સારું video editing થાય. પણ મિત્રો, સારું લેપટોપની કોઈ જરૂર નથી. હું તમને આજે બહુ બેસ્ટ ટોપ ફાઇવ એપ્લિકેશન વિશે જણાવીશ, જેનાથી તમે તમારા યુટ્યુબ વિડીયો ઇઝીલી એડિટ કરો છો કરી શકશો. જો તમને એડિટિંગ ના આવડતું હોય તો પણ તમે યુટ્યુબ વિડીયો સરળતાથી એડિટ કરી શકશો, કેમ કે હું જે પાંચ એપ્લિકેશન તમને બતાવવાનું છે એના ફ્યુચર એકદમ ઇઝીલી છે, જેનાથી તમને આરામથી ખબર પડી જશે. ટ્રાન્ઝેક્શન એડ કરવું, ટેક્સ્ટ એડ કરવા, લેયર એડ કરવા, ટેગ લાઇન એડ કરવી, કેપ્શન ઉમેરવા, એ બધું જ આ એપ્લિકેશનોમાં ફ્યુચર આવેલું હોય છે. તે ટોપ ફાઇવ એપ્લિકેશનમાંથી જે પણ તમને એપ્લિકેશન યુઝ કરવી સારી લાગે ને ઇઝી લાગે એ યુઝ કરજો અને તમે તમારા વિડીયો એકદમ પ્રોફેશનલી એડ કરી શકશો અને તમારા વિડીયોમાં સારું એવું એડિટિંગ કરીને તમે મોબાઈલથી જ વિડીયો અપલોડ કરીને યુટ્યુબ પર ગ્રો કરી શકો છો. તો જેમ પણ એપ્લિકેશન હું તમને બતાવવાનું છે, ખાસ વાત એ છે કે બધી જ એપ્લિકેશન પ્લે સ્ટોર ઉપર અવેલેબલ છે અને કોઈ પણ એપ્લિકેશનમાં તમને વોટરમાર્ક જોવા નહીં મળે અને વોટરમાર્ક હશે તો વોટરમાર્ક દૂર કરવાનો પ્રયત્ન પણ અમે તમને બતાવવાના છીએ. તો વિડીયો એન્ડ સુધી જોઈ લેજો અને જો સારો લાગે તો નવા યુટ્યુબરો અથવા યુટ્યુબરોને શેર કરતો કરો, જેથી તે મોબાઈલથી સારો યુટ્યુબ video editing કરી શકે અને યુટ્યુબ પર ગ્રો કરે. તો મિત્રો, આપણો વિડીયો સ્ટાર્ટ કરીએ. એપ્લિકેશન વિશે જણાવીએ પહેલા જો તમે તમારા ભાઈની channel Vishal Thakor digital coach ચેનલને યાર પ્લીઝ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. આપણા આવા YouTube related, online earning related information video લઈને આવતા રહીએ છીએ. તો સૌથી પહેલી એપ્લિકેશનની જો મિત્રો વાત કરીએ તો એ એપ્લિકેશન છે ઇનશોટ. ઇનશોટ એપ્લિકેશનનો તમને સાઈડમાં સ્ક્રીનશોટ દેખાતો હશે, પ્લે સ્ટોરમાંથી તમને ઇઝીલી અવેલેબલ છે. આ એપ્લિકેશન બહુ પોપ્યુલર એપ્લિકેશન છે અને આ એપ્લિકેશન માટે તમે આરામથી video editing કરી શકો છો, ફિલ્ટર એડ કરી શકો છો, ટેક્સ્ટ ટ્રાન્ઝેક્શન એડ કરી શકો છો, એટલે કે ઇફેક્ટો એડ કરી શકો છો, બધું જ ઇઝીલી આરામદાયક એડ કરી શકો છો. સારા ફોન્ટ પણ ઉમેરીને વિડીયો સારો એવો એડિટિંગ કરી શકો છો. તો ઇનશોટ એપ્લિકેશન તમે પ્લે સ્ટોરમાં અવેલેબલ છે અથવા ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ આરામથી કરી શકો છો. અને આ એપ્લિકેશનમાં તમને બિલકુલ વોટરમાર્ક જોવા નથી મળતો મિત્રો. તો અગર આગળની એપ્લિકેશનની વાત કરીએ તો વીએન એડિટર. વીએન એડિટર એક બહુ મસ્ત એપ્લિકેશન છે. આ એપ્લિકેશનમાં પણ તમને બિલકુલ વોટરમાર્ક જોવા નથી મળતું અને આ એપ્લિકેશન પર તમને ઇઝીલી પ્લે સ્ટોર ઉપર મિત્રો અવેલેબલ છે. આ એપ્લિકેશનની ખાસ વાત કરીએ તો આ એપ્લિકેશનમાં ઓવરલે, ટ્રાન્સ, તમે આમાં ટેગ લાઈન ઉમેરી શકો છો. આ એપ્લિકેશનમાંથી તમે મ્યુઝિક સારી રીતે એડ કરી શકો છો. આ એપ્લિકેશનમાં તમે ઓવરલેજ કરી શકો છો. વિડીયો એકદમ પ્રોફેશનલ રીતે એડિટિંગ કરવા માટે એપ્લિકેશન બહુ જ બેસ્ટ એપ્લિકેશન છે મિત્રો. હું પણ પર્સનલી યુઝ કરું છું. તો વીએન એડિટર, આમાં તમને વોટરમાર્ક પણ જોવા નથી મળતું. ઇઝીલી તમે નવા નવા ફિલ્ટરો ઉમેરી શકો છો. સારા એવા ટેક્સ્ટ, તમને ઘણા બધા ટેક્સ્ટ મળે છે, એ ટેક્સ્ટ બને બનાવેલા તમે યુઝ કરીને તમારા વિડીયોને સારો એટ્રેક્ટિવ બનાવી શકો છો. લેયર પણ તમે મિત્રો સારી રીતે ઇઝીલી એડ કરી શકો છો. એપ્લિકેશન વીએન એડિટર, આ એપ્લિકેશન પર તમને પ્લે સ્ટોર ઉપર અવેલેબલ છે, ઇઝીલી જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આગળની ત્રીજી એપ્લિકેશનની વાત કરીએ તો આ બહુ બેસ્ટ એપ્લિકેશન છે, જે પણ એપ્લિકેશન હું યુઝ કરું છું, બે એપ્લિકેશન. અને આ છે એપ્લિકેશનનું નામ છે કેપકટ. કેપકટ એક બેસ્ટ એપ્લિકેશન છે. આ એપ્લિકેશનથી તમે આરામથી એક ઇન્સ્ટાગ્રામ પર પણ વિડીયો એડિટ કરવા માંગતા હોય, યુટ્યુબ શોર્ટ એડિટ કરવા માંગતા હોય કે યુટ્યુબ લોંગ વિડીયો એડિટ કરવા માંગતા હોય તો પણ આ એપ્લિકેશન એકદમ બેસ્ટ એપ્લિકેશન છે. વીએન એડિટર જેવા ફંક્શન આ એપ્લિકેશનમાં તમને જોવા મળે છે. ટેગ લાઈન તમે ઓવરલેઝ કરી શકો છો, વિડીયોના ફિલ્ટર ઘણા બધા ચેન્જ કરી શકો છો, વિડીયોમાં ટ્રાન્સક્રિપ્શન મૂકી શકો છો, વિડીયોના ઓવરલેઝ કરી શકો છો. વિડીયોને એકદમ પ્રોફેશનલી એડિટ કરવા માટે આ એપ્લિકેશનમાં બધા જ ફીચર અવેલેબલ છે, જે પ્રોફેશનલ રીતે વિડીયો એડિટિંગ કરવામાં જોવા મળે છે એ બધા. તો તમે કેપકટ એપ્લિકેશન પણ યુઝ કરી શકો છો. આ એપ્લિકેશન પહેલા પ્લે સ્ટોરમાં અવેલેબલ નથી, પણ હવે પ્લે સ્ટોરમાં અવેલેબલ છે, તો પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરી શકો છો અથવા તો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં જઈને પણ ડાઉનલોડ કરી શકો છો. તો આપણી એપ્લિકેશનની વાત કરીએ તો એનું નામ છે કાઇન માસ્ટર. કાઇન માસ્ટર બેઝિકલી તમને જો તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરશો તો પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવા માટે તમને એમાં વોટરમાર્ક આવશે, પણ જો પ્લે સ્ટોર તમારે વોટરમાર્ક વગરની એપ્લિકેશન યુઝ કરવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં કાઇન માસ્ટરની લિંક મળી જશે. એ લિંક થ્રુ તમે કાઇન માસ્ટર એપ્લિકેશન ડાઉનલોડ કરો, તમને એવી વોટરમાર્ક જોવા નહીં મળે ને તમે પ્રોફેશનલી video editing કરી શકશો. કાઇન માસ્ટર એક one of the best application છે, જેમાં તમે ઇઝીલી બહુ જ સારી રીતે video editing કરી શકો છો અને ઇઝી ઇન્ટરફેસ છે. આમાં ઘણા બધા ફિલ્ટરો જોવા મળે છે. આમાં તમે ગ્રીન સ્ક્રીન, જો તમે ગ્રીન સ્ક્રીન બહાર બેકગ્રાઉન્ડમાં હોય તો તમે ગ્રીન સ્ક્રીનને રિમૂવ કરવા માટે, બીજું બેકગ્રાઉન્ડ લગાવવા માટે પણ આ એપ્લિકેશનમાં ફીચર જોવા મળે છે. તમને ઘણા બધા ફિલ્ટર જોવા મળે છે, ટ્રાન્ઝેક્શન તો બહુ જ ઘણા બધા જોવા મળે છે, ઓવરલેજ પણ કરી શકો છો. વિડીયોને તમે તમારા મન ફાવે એમ એક પ્રોફેશનલ રીતે એડિટિંગ કરવા માંગતા હોય ને તો આ કાઇન માસ્ટર એપ્લિકેશન મિત્રો જરૂરથી ટ્રાય કરજો. એના વિથઆઉટ વોટરમાર્ક એપ્લિકેશન આપણી લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તે ત્યાંથી ડાઉનલોડ કરી દો, તમને બિલકુલ વોટરમાર્ક નહીં આવે. પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરશો તો વોટરમાર્ક આવશે. તો કાઇન માસ્ટર બહુ જ સારી એડિટિંગ એપ્લિકેશન છે, બિગિનર માટે પણ સારી રીતે યુઝ કરીને શીખી શકે છે કાઇન માસ્ટર. તો પાંચમી એપ્લિકેશનની મિત્રો વાત કરીએ તો એ છે ફિલ્મોરા ગો. ફિલ્મોરા ગો એક બહુ મસ્ત એપ્લિકેશન છે. એનું લેપટોપ વર્ઝન પણ એટલે કે ડેસ્કટોપ વર્ઝન પણ આવતું હોય છે, જેમાં વિડીયો એડિટિંગ કરતા હોય છે. એના જ ફીચરો તમને મોબાઈલ એપ્લિકેશનમાં ફિલ્મોરા ગોમાં જોવા મળે છે. આ વિડીયોમાં તમે કાઇન માસ્ટરની જેમ જ આમાં ફીચર મળી જશે અને આને પ્રોફેશનલ રીતે તમે video editing કરી શકો છો. બહુ સારી રીતે video editing કરીને તમે યુટ્યુબમાં ગ્રો કરી શકો છો. તો મિત્રો, જે મેં આ પાંચ એપ્લિકેશન બતાવી, પાંચેય એપ્લિકેશન વર્કિંગ એપ્લિકેશન છે. જે રીતે બતાવી, વિથઆઉટ વોટરમાર્ક વગર તમે તમારા બ્લોગ એડિટ કરી શકો છો. ટેક વિડીયો હોય, કોઈ પણ પ્રકારના વિડીયો હોય, તમે આની અંદર એડ કરી શકો છો. ઇવન જો તમે ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવતા હોય તો પણ એડિટિંગ કરી શકો છો, યુટ્યુબ પર શોર્ટ્સ બનાવતા હોય તો પણ એડિટિંગ કરી શકો છો, લોંગ કન્ટેન્ટ પણ એડિટિંગ ઇઝીલી કરી શકો છો. તો મિત્રો, તમારે video editing કરવા માટે લેપટોપ યા મોંઘા મોબાઈલની જરૂર નથી. બિલકુલ સામાન્ય મોબાઈલ તમે જે યુઝ કરો છો તેનાથી આ એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરીને ઇઝીલી યુઝ કરતા શીખો છો. મિત્રો, આ એપ્લિકેશન તમને યુઝ કરવામાં કોઈ તકલીફ આવે તો કોઈ પણ, જેમ કે વીએન એડિટર એપ્લિકેશન તમે વાપરો છો તો V N editor complete course in Gujarati કે હિન્દી જે પણ સર્ચ કરશો એ તમને યુટ્યુબ ઉપર સર્ચ કરશો તો એનો પૂરો કોર્સ આવી જશે. એ કોર્સ તમે જોઈ શકો છો અને આરામથી video editing કરતા મોબાઈલથી શીખી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયો તમને હેલ્પફુલ લાગ્યો હોય, યોગ્ય લાગ્યો હોય તો તમારા મિત્રો પરિજનો સાથે શેર કરો અને આવા મજેદાર વિડીયો માટે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી આપણે યુટ્યુબ હેલ્પ રિલેટેડ અને ઓનલાઈન અર્નિંગ રિલેટેડ તમને જાણકારી આપતા રહીએ અને સાથે સાથે ગ્રો થઈએ. જય હિન્દ, જય ભારત. મળીએ નવા વિડીયો સાથે.